હાય, કેમ છો? મારું નામ રૂપલ પટેલ છે. હું એક રજિસ્ટર્ડ નર્સ છું. હોસ્પિસ અને પેલિએટિવના એક્સપિરિયન્સ સાથે આજે તમારી સામે રજૂ કરું છું એનો મતલબ શું છે. So let's start. Hello, કેમ છો? મજામાં? આજનો એપિસોડ એપિસોડ 1 છે અને આજે આપણે એક બહુ જ ઇમ્પોર્ટન્ટ વાત કરવાના છે, બહુ અગત્યની વાત કે જે ઘણા લોકોએ સાંભળી હશે કાં તો ઘણાએ નહીં બી સાંભળી હોય, પણ એમને સમજણ નથી પૂરી કે પેલિયેટિવ કેર શું છે. એટલે જસ્ટ એક સેકન્ડ માટે ઇમેજિન કરો કે તમારે કાં તો તમારી પાસે કાં તો તમારા ઘરમાં કોઈને બહુ જ એક ખતરનાક બીમારી છે અને તમે ને તમારા ફેમિલી મેમ્બર્સ બધું જ કરો છો. તમે ડૉક્ટર પાસે જાઓ છો, ટ્રીટમેન્ટ લો, દવા લો છો, સ્પેશિયાલિસ્ટ પાસે જાઓ છો, પણ છતાંય હજી તમને ચેન નથી પડતો. કેમ? કારણ કે તમે થાકી ગયા છો. તમે બધું જ ફિગર આઉટ કરવાનો ટ્રાય કરો છો, તમારું ફેમિલી ટ્રાય કરે છે, પણ ખરેખર કહીએ તો બધા જ થાકી ગયા છે, બધા કંટાળી ગયા છે, પણ છતાંય એમને ગીવઅપ નથી કરવું, રાઈટ? કે કોઈને એ મૂકી નથી દેવું કે તમારા માટે છે કાં તો તમારા લવડ વન માટે છે. પણ પેલિયેટિવ કેર એ એક એવી સર્વિસ છે કે એ તે વખતે તમને આવીને હેલ્પ કરે છે. સો પેલિયેટિવ કેર છે શું, રાઈટ? એટલે એને એક તો ઘણીવાર એને હોસ્પિસની સાથે લોકો ભૂલ કરે છે સમજવા માટે. તો પેલિયેટિવ કેર એવું છે કે એ આવીને તમને એડિશનલ ખાલી હેલ્પ કરે છે. તો એ એક ટ્રીટમેન્ટ નથી, ટ્રીટમેન્ટને રિપ્લેસ નથી કરતું. તમારી પાસે બીજા બધા સિમ્ટમ્સ હોય, ધારો કે તમને શ્વાસ લેવાની તકલીફ છે, તમને દુખાવો બહુ થાય છે, તમને ઉલટી જેવું બહુ થાય છે અને તમને જસ્ટ ચેન નહીં પડતો અને તમારા ફેમિલી મેમ્બર્સ તમારા માટે બધું ટ્રાય કરે છે કે તમે તમારા ફેમિલી મેમ્બર માટે બધું ટ્રાય કરો છો, પણ કશું વર્ક નથી થતું. કાં તો તમને એવું લાગે છે કે વર્ક નથી થતું કારણ કે એની જે સાઈડ ઇફેક્ટો હોય દવાની કે ટ્રીટમેન્ટની એ બરાબર મેનેજ નથી થતી કે એને બરાબર સંભાળાતો નથી. તો આ પેલિયેટિવ કેર જે છે એ એક ખાલી એડિશનલ સર્વિસ છે કે જેવી રીતે તમે ધારો કે તમને કોઈ તકલીફ હોય, તમને હાર્ટનો પ્રોબ્લેમ થયો હોય, રાઈટ? તો તમે કોની પાસે જાઓ? હાર્ટના ડૉક્ટર પાસે જાઓ, હૃદયના ડૉક્ટર પાસે જાઓ, એ કાર્ડિયોલોજિસ્ટ. પછી તમને ફેફસાની તકલીફ હોય, શ્વાસની તકલીફ હોય, તો એમાં તમે કોની પાસે જાઓ? તો તમારા જે ફેફસાના ડૉક્ટર હોય, ધારો કે લંગ કેન્સર હોય તો તમે કેન્સરના ડૉક્ટર પાસે જાઓ, બરાબર? તો આ એક એવી વસ્તુ છે કે જે તમે ટ્રીટમેન્ટ કરતા હોય એ તમે ચાલુ રાખો, આ ક્યોર કરવા માટે નથી. એને એ પેલિયેટિવ કેર તમારી જે માંદગી છે લઈ નથી લેવાનો, ખાલી માંદગીને ટ્રીટમેન્ટના લીધે જે તમને બીજા જે સિમ્ટમ્સ છે કે બીજા જે તમને એની સાઈડ ઇફેક્ટો છે જેનાથી તમને એ ટ્રીટમેન્ટ અઘરી પડે છે, તો એને દૂર કરવા માટે, એને હેલ્પ કરવા માટે એ તમને ત્યાં આગળ હેલ્પ કરે છે. એટલે આ પેલિયેટિવ કેર શું છે કે એ એક સ્પેશિયલ્ટી ટીમ છે આખી, હા, ડૉક્ટર છે, નર્સ છે, એટલે એ લોકો આવીને તમને જેમ જરૂર પડે એમ ખાલી એક એડેડ સર્વિસ છે, એક વધારાની સર્વિસ છે કે જે તમને આમાં ફાઇટ કરવા માટે, તમારી ટ્રીટમેન્ટ, તમારું માંદગી એ તમને લડવાની શક્તિમાં હેલ્પ કરે છે. એટલે તમારે જે બધું છે એ ચાલુ રાખો, પણ આ એક તમે ટીમ એડ કરો એની અંદર, તો તમને ધારો કે બહુ દુખાવો થતો હોય તો એ લોકો તમારા ડાક્ટર જોડે વાત કરીને તમને બ્રીથ કરવામાં હેલ્પ કરે, તમારા દુખાવામાં હેલ્પ કરે, બીજી ગોળીઓ લખી આપે, રાઈટ, કે જેનાથી તમને ધારો કે તમને ટીવી જોવાનું ગમતું હોય, ભજન સાંભળવાનું ગમતું હોય, તમારા જે પૌત્ર પૌત્રાદિક જે બી બધા હોય, છોકરાઓ હોય, દીકરાઓ હોય, દીકરીઓ હોય, તમારા ફેમિલી સાથે તમને ટાઈમ સ્પેન્ડ કરવા માટે તમારે વિચારવું ના પડે, કારણ કે તમારા જે બીજા દુઃખો છે અને ટ્રીટમેન્ટ જે છે એ તમારે એકલાએ હવે હેન્ડલ નથી કરવાની. કોઈ તમને આવીને હેલ્પ કરે, કોઈ તમને આવીને એક્સ્ટ્રા દવા આપશે કે જેનાથી તમે ઓનેસ્ટલી તમને જે ગમતું હોય તે કરી શકો છો, રાઈટ? એટલે તમારા ફેમિલી મેમ્બરને કે તમારે અડધી રાત્રે વિચારવાનું નથી કે ઓ અત્યારે ભગવાન કેટલું બધું પેઇન થાય છે, બહુ દુખાવો થાય છે અને કશું આપવા માટે છે નહીં, કશું લેવા માટે ડૉક્ટરે કશું કહ્યું નથી, જે ગોળીઓ લેવાની હતી એ લઈ લીધી, બરાબર? પછી તમે એ વિચારીને બેસી રહો દુઃખમાં કે ઓ ચલો દુખાવો થાય છે, પણ હવે એ તો આ માંદગીના લીધે છે, દવાના લીધે છે. પણ તમને એ નથી ખબર કે બીજી દવાઓ છે કે જે પેલિયેટિવ કેર લખી આપી શકે છે. તમારા ડૉક્ટર ના લખી આપી શકે, વાંધો નથી, કારણ કે ડૉક્ટરો ખબર નહીં, પણ પેલિયેટિવ કેર બહુ ઓછા લોકો વાપરે છે. કેમ ઓછા લોકો વાપરે છે? કારણ કે બધાને એવું છે કે ઓ પેલિયેટિવ એટલે હવે જવાના. પેલિયેટિવ ને હોસ્પિસ બે કમ્પ્લીટલી ડિફરન્ટ વસ્તુ છે. એટલે ઘણા લોકોને શું છે કે પેલિયેટિવ અને હોસ્પિસની અંદર મિક્સઅપ થઈ જાય છે. એટલે હોસ્પિસ એટલે જ્યારે તમારે જીવનના 6 મહિના બાકી હોય, ટ્રીટમેન્ટ કામ ના કરતી હોય ત્યાર માટે છે, રાઈટ? પેલિયેટિવ કેર એ નથી. પેલિયેટિવ કેર તમને હેલ્પ કરે છે કે તમે આ લડાઈ લડો અને એકલા ના લડો, બરાબર? એટલે આ વસ્તુ માટે તમારે એકલાએ લડવાની જરૂર નથી. પેલિયેટિવ કેરની આખી ટીમ તમને હેલ્પ કરશે. હવે આપણે આગળ બીજા શોમાં જોઈશું કે પેલિયેટિવ શબ્દ કેમ આટલો ખૂંચે છે, એ કેમ આટલો બધો અનકમ્ફર્ટેબલ છે, રાઈટ? અને તમારે એ પૂછવા માટે તમે કોઈને હેલ્પ માટે માંગો, કોઈની હેલ્પ માંગો કે ભાઈ, મારે આ હેલ્પની જરૂર છે, તો એ તમને વીક નથી બનાવતું. એ એવું નથી સમજતું કે આ તમારી વીકનેસ છે. એ તો તમારી તાકાત છે. એ તમારી કમજોરી નથી, એ તમારી તાકાત છે. એટલે હેલ્પ માંગો, કારણ કે આ મળી શકે એમ છે અને આપણા કમ્યુનિટીમાં અવેલેબલ છે, ખાલી લોકોને ખબર નથી. એટલે આપણા બીજા એપિસોડ્સની અંદર આપણે વધારે પેલિયેટિવ કેર માટે આપણે વાત કરીશું, ડિસ્કસ કરીશું, એટલે તમને વધારે જ્ઞાન મળે અને કઈ રીતે તમારે પોતાને, તમારા ફેમિલી મેમ્બરને કોઈને હેલ્પ કરવી હોય તો તમને ખ્યાલ આવે. ઓકે, સો આ એપિસોડ જો તમને મારો ગમ્યો હોય, તમને કંઈક વધારે નોલેજ મળ્યું હોય પેલિયેટિવ કેર માટે, તો હવે મારો નેક્સ્ટ એપિસોડ જોજો એન્ડ we continue, આપણે ચાલુ રાખીએ. ઓકે, આવજો.